પાદરા યુનિટી ઓફ ડો.બાબાસાહેબ આંબેડકર ગ્રુપ દ્વારા ડૉક્ટર આંબેડકર જયંતીની ઉજવણી કરવામાં આવી. આજે 14 એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિ દેશ સહિત વિદેશોમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા યુનિટી ઓફ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ગ્રુપ દ્વારા પણ આંબેડકર સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જૂના એસટી ડેપો પાસે આવેલા આંબેડકર સર્કલને લાઇટિંગ અને ધમ્મચક્કર, પંચશીલ ઝંડાઓથી સુશોભિત કરવામાં આવ્યું હતું. મોડી રાત્રે આંબેડકર સાહેબની પ્રતિમાને મહાસલામી આપી હતી અને આજે વહેલી સવારેથી જ જય ભીમ, જય સંવિધાનના નારાઓ સાથે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા પહેરાવી હતી. ત્યારબાદ ડીજે સાથે મહારાણા પ્રતાપની પ્રતિમા અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓને બિસ્કિટના પેકેટ વિતરણ કરી ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મ જયંતિ હોય એ જ ટાઈમ પર અમારે એક ગ્રુપ દ્વારા આજે એક ભવ્ય આયોજનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ડૉક્ટર બાબા સાહેબને ફુલહાર કરવામાં આવ્યો, ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલને ફુલહાર કરવામાં આવ્યા, ત્યારબાદ આપણે જે મહારાણા પ્રતાપની પ્રતિમા છે એને ફુલહાર વિધિ કરવામાં આવી અને સંપૂર્ણ આખે પાદરા તાલુકાએ આજે અમને ભવ્ય એવો સપોર્ટ બી કરવામાં આવે છે. અને ત્યારબાદ અમને ફૂલનું થોડું દાન કરી અને આજે જે વિશ્વમાં આજે 152 દેશોમાં જે મહાજયંતિ એટલે કે ડૉક્ટર બાબા સાહેબની આંબેડકર જયંતિ કહેવામાં આવે, એની ઉજવણી થઈ રહી છે, તો એ રૂપી અમે લોકો થોડું ડોનેશન કરીશું સરકારી હોસ્પિટલમાં જઈ. જય હિન્દ, જય.